રહેવાસી?
હા,
ક્યાંના રહેવાસી છો તમે?
આપણે ગુંદી.
ગુંદી.
હા,
એ કઈ બાજુ આવ્યું?
આપણે ગુંદી અહીંયા ઘોઘંબા, ઘોઘંબા તાલુકામાં.
ઘોઘંબા તાલુકા.
હા,
બરાબર. તો તમે ગાવાનું ક્યારથી ચાલુ કર્યું હતું?
અમે લગભગ સાહેબ, મેં તો પહેલાથી ભજનોનો કલાકાર છું.
હા.
લગભગ પંદરની સાલની આસપાસ, બે હજાર પંદરમાં
હા,
ત્યારથી મેં ગાઉં છું સાહેબ.
બરાબર. તમે એવું ગાવાનું, તમને ટીમલી ગાવાનું કેવી રીતના એવું થયું કે અમે ટીમલી ગાઈને માર્કેટમાં ચાલી જઈશું?
એવું કે
હમ.
એટલે અમે તો કેવું કે હવે ટીમલી બધા ગાય એટલે મેં કીધું અમે ગાઈ નાખીએ અને પછી
હા, તો તમે કઈ કઈ સાલમાં ટીમલીનું રેકોર્ડિંગ કર્યું હતું?
ચાલે. અમે કે અમે લગભગ પંદરની સાલની આસપાસ, બે હજાર, હા બે હજાર પંદર.
બે હજાર પંદર. હા, તો કયું રેકોર્ડિંગ કર્યું હતું તમે?
અમે મહેસાણા કરેલું એક.
મહેસાણા.
અને આપણે આપણે કઈથી બોલો?
મેં તો ગુજરાતી બોલું છું, કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યુ ચેનલમાંથી બોલું છું.
એવું બરાબર બરાબર.
હમ આપણે કિશનભાઈ રાઠવા,
એવું એમ ને?
એમના બધાના અમે ઇન્ટરવ્યુ લીધા છે. મહેશ રાઠવા ગલીબીલી, રસુલભાઈ રાઠવાનું લીધું છે.
હા, એવું એમ ને? બરાબર બરાબર. એટલે બે હજાર પંદરમાં મહેસાણા બનાવેલી પેલા બંસરી સ્ટુડિયોમાં, એક વનમાં બોલે કોયલડી એમ કરીને, તો એ ટાઇટલ સારું ચાલુ.
હા હા. હમ
પણ પછી એમ કરતા કરતા મેં ભજનોના પ્રોગ્રામ વધારે કરું, કહેવાનો મતલબ જાણીના ને એવા બધા.
હમ હા હા, ભજનના પ્રોગ્રામ પ્રોગ્રામ તમે વધારે કરો ને ટીમલી વિષયમાં થોડું ઓછું.
ઓછું નોલેજ એમ કહેવાનો મતલબ. ચાલે તો નહીં ચાલે તો લગભગ વર્ષની એક બે ટીમલી બનાવી દેવાની. અને મારે ગણેશ મ્યુઝિક બેન્ડ ખરું ને, એ બેન્ડ ઉપરથી વધારે મેં પ્રખ્યાત એમ.
હા હા, બરાબર.
હા, બેન્ડ ઉપરથી સારું મારે ચાલે.
તમે તમે સંભળાવી શકો છો બે બે લાઈન ગીતની?
એવું એમ ને?
હમ.
ગાવું પડશે આમ? હા, તે વાંધો નહીં, ગાઈ નાખવાનો.
હા
મારી ટીમને તમને સંભળાવું ને?
હા, તમારી સંભળાવો.
બરાબર. તો પહેલી ટીમલી બનાવેલી મેં મહેસાણા, એનો સંભળાવું તમને.
હા
હે આંબલિયાના પાના છોરી ગણ્યા ના ગણાય, તારા વિના જાનું મને ઘડી ના રેવાય, તારા રે વિચારો જાનું આવે મને રોજ, વિચારોમાં જાનું હું તો છોડી દીધું ઘર. અરે આંબલિયાના પાન જાનું ગણ્યા ના ગણાય, તારા વિના છોરી મને ઘડી ના રેવાય. એ બનાવેલું ટાઇટલ પેલું મેં.
હા, પછી કોઈ બીજી તમારી?
હા હા, બીજું જ બનાવેલું એક પરદેશી વાળું. પછી એમાં હા હતું, બીજા એ હતા.
હા, તો એની બી તમે પેલી સંભળાવી દો.
એક કંઈ બનાવેલું આપણે ઘોઘંબા હરસિદ્ધિમાં, એનું તમને હળાઈ દઉં.
હા હા, બરાબર. તો એની બી બે બે લીટી ચાહકોને સંભળાવી દો.
એવું એમ ને? વાંધો નહીં. ઓકી ટોપી વાળું લા ધોળી ટોપી વાળું, આયુ ટેડું આંગણે તારું પાકું કરવાને, આયુ ટેડું આંગણે તારું ઓકે કરવાને. ધોળી ટોપી વાળું લ્યા વાંકી ટોપી વાળું, આયુ જાનુન માંડવે એનું પાકું કરવાને, આયુ જાનુન માંડવે એનું ઓકે કરવાને.
ખૂબ સરસ.
હા, અને બીજું એક સરસ્વતી બનાવેલું, એ સંભળાવો તમને થોડું ઘણું કદાચ.
હમ હમ. હા, સંભળાવો ને. તમારે જેટલા બી ટાઇટલ કર્યા એનું તમે બે બે લીટી તમે સંભળાવી શકો છો.
વાંધો નહીં. કયા ભવનું યા વેણ મારી જાન, તમે મળ્યા ને દુનિયા સાની બળે, તમે મળ્યા ને દુનિયા સાની જલે, તારો મારો પ્રેમ ભાળી લોકો રે બળે, તમે મળ્યા ને દુનિયા સાની જલે, તમે મળ્યા ને દુનિયા સાની બળે. એ હતું.
હા, અને પ્રખ્યાત તમારું કોઈ
પ્રખ્યાત કઈ
પ્રખ્યાત કોઈ ડીજેમાં ચાલ્યું હોય તમારું ને તમારે મન ગમતું ગીત હોય.
ના, મન ગમતું તો એ જ હતું, પેલું અમલીને પાના વાળું જ હતું.
હા હા.
અને આ જ છે ને બીજા બધા આપણે ભજનોનું વધારે રેકોર્ડિંગ કરીએ ને એટલે.
હા હા, એટલે તમે અત્યાર સુધી કેટલી રેકોર્ડિંગ કરી છે?
હા, ખાસી રેકોર્ડિંગ કરી, લગભગ મેં તો વીસની આસપાસ હશે.
બરાબર.
હા, અને
તો વીસ વીસ રેકોર્ડિંગ જેટલા તમે કર્યા.
હા, અને હમણાં તો મારે બધા ઓલા વિડીયા ને એવું બનાવવું છે ને મેં, કોમેડી વિડીયા ને એક્ટર ને એવું બધું.
હા હા,
હા, એ મારી ચેનલ ઉપર જ આવે છે, ગુલાબ બારીઆ ઓફિશિયલ ઉપર.
બરાબર.
હા, આપણે શું છે, હું ચેનલ કઈ છે આપણે?
ચેનલ આપણી કોલ રેકોર્ડિંગ ઇન્ટરવ્યુ ચેનલ છે.
Call recording interview Godhra.
હા,
બરાબર બરાબર.
તો એમની તમને લિંક બી તમને મોકલી આપીશ.
હા, વાંધો નહીં, મોકલી આપજો મેં.
હા, તો તમને પ્રોગ્રામ માટે કે ટીમલી રેકોર્ડિંગ કરાવવા હોય ચાહકો, તો તમને કેવી રીતના તમને કોન્ટેક્ટ કરી શકે?
હા હા હા,
તમારો કોઈ ઓર્ગેનાઇઝર?
ઓર્ગેનાઇઝર તો ખરો ને, અમારે બેન્ડ હંગાત છે એટલે
હા હા,
હા, તે મળી જાય હો.
તો કેવી રીતના તમે તમને તમારો કોન્ટેક્ટ કરી શકે?
કોન્ટેક્ટ તો થઈ જાય સાહેબ.
થઈ જાય.
હવ થઈ જાય. કો પ્રોગ્રામ એટલે કઈ રીતનો તમારે પ્રોગ્રામ?
એટલે તમારે કોઈ સ્ટેજ પ્રોગ્રામ કરવો હોય ભજન સંતવાણીનો, એ રીતના કોઈ તમને કોન્ટેક્ટ કરવું હોય તો કઈ રીતના તમને કરી શકે?
હા, તમારે ખાલી ફોન જ કરવાનો અને એને કેવું કે હા
ના ના ના, મેં તો તમને તમારો નંબર મારી જોડે છે એટલે મેં તો તમને કોલ કરી શકું છું, પણ કોઈ નંબર ના હોય ને તમને કોન્ટેક્ટ કરી કરવા માંગતા હોય તો કઈ રીતના કરે?
હા હા, નંબર ના હોય તો નંબર હમણાં બધી પાસે ખરા ને, બધાને કન ખરા જ નંબર.
હા હા.
તેને પ્રોગ્રામ બોલાવે એટલે નંબર થઈ જાય, મળી જાય ગમે તેની પાસે.
હમ.
પણ હવે આજુબાજુ
અને આમાં બી રેકોર્ડિંગમાં બી તમે થોડું નંબર બોલી દેજો.
એવું એમ ને?
હા, એટલે ચાહકોને થોડું.
હા, એટલે એમે નંબર મારો છે નેવું નવ્વાણું છપ્પન પાસઠ ચુમ્મોતેર.
હા
યુટ્યુબ પર બી મૂકેલો છે પોસ્ટરમાં, પછી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં છે.
હા હા.
હા, બધી રીતનો છે. એ નંબર ઉપર કોન્ટેક કરે છે મને બધા.
બરાબર. ઓકે.
હા
ખૂબ સરસ ગુલાબભાઈ બારીઆ, ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ આભાર તમારો.
હા, વાંધો નહીં કઈ. હવે તમે તમારો હજી આભાર કહેવાય ને યાર.
ચાલો તો અમે યુટ્યુબ પર આ ચડાવીએ છીએ અને તમને લિંક વિંક મોકલી દઈશું.
ચોક્કસ ચોક્કસ.